Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના વાલેર ગામના મંદિરમાંથી સાત જેટલા ઈસમોએ પરિણીત મહિલાનું બળજબરીપૂર્વક અપહરણ કરતા સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. મહિલાને સાસરીમાં ન જવું હતું, છતાં પણ તેની મરજી વિરુદ્ધ માતા પિતા અને પરિવારજનોની હાજરીમાં પતિ અને તેમના મળતિયા ઈસમો દ્વારા મહિલાને મંદિરમાંથી ઢસડીને બહાર લઈ જઈ અપહરણ કરતા ધાનેરા પોલીસે ગુનો નોંધી પરિણીત મહિલાને છોડાવી તેના પતિને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર માહિતી જોઈએ તો બનાસકાંઠાના ધાનેરાના રાજોડા ગામની પરિણીતાને બળજબરીપૂર્વક ઉઠાવી જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોના આધારે ધાનેરા પોલીસે તપાસ હાથ ધરી હતી. જો કે પરિણીતાના પિતાએ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પરિણીતાના પતિને ઝડપી પરિણીતાને ચુંગલમાંથી છોડાવીને પિતાને સોંપી છે. હવે મહિલાને સાસરીમાં ન જવું હતું, છતાં પણ મરજી વિરુદ્ધ લઈ ગયા હોવાનો વિડીયો સામે આવ્યો હતો. જો કે મહિલાને બેરહેમીપૂર્વક ઢસડી લઈ જવાના મામલે ધાનેરા પોલીસે મહિલાના પતિ સહિત સાત ઇસમો વિરુદ્ધ અપહરણનો ગુનો દાખલ કરી કોટડા ગામના વતની મહેન્દ્ર પનાભાઈ ચૌધરી નામના પરિણીતાના પતિની અટકાયત કરી અન્ય છ આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.
એમાં એવું છે કે રાજોડા ગામની દીકરી છે, તેના લગ્ન રવિયા કોટડા ગામના છોકરા સાથે થયેલા છે, પરંતુ કોઈ મનમેળ ના હોતા દીકરી ત્યાં જતી નથી. એ અનુસંધાને વાલેર મુકામે સુંદરપુરી મહારાજનું મંદિર છે, તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતાં જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો વાયરલ થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત તેના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપીઓ અત્યારે જેલના હવાલે છે.
એ પત્નીનું અપહરણ કઈ જગ્યાએથી કર્યું છે?
વાલેર મુકામેથી.
મંદિરથી કે?
હા, વાલેર મુકામે જે બાજુમાં બીજું એક મંદિર છે, શીતળા ધોળાનું મંદિર, ત્યાંથી કરેલું છે.
સુરેશ પ્રજાપતિ સાથે bureau report, today Gujarati news.